કે એકત્રીસ ડિસેમ્બર નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે રાજકોટ પોલીસ દ્વારા છેલ્લે બે દિવસથી ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે કે જેને અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવનો જે કેસો છે એના આપણે કરવામાં આવી રહ્યું છે સાંજના સમયે મોડી રાત્રે સુધી પોલીસ આ બધી ડ્રાઈવોનું આયોજન કરી જે લિસ્ટેડ બૂટલેગર્સ છે અગાઉ જે દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા એના ઉપર પોલીસ વોચ રાખી રેડો કરી છે એમાં ઘણી બધી સફળતા છેલ્લે બે દિવસથી રાજકોટ શહેર પોલીસને મળી છે અને એ એકત્રીસ તારીખ સુધી આ બધા આયોજન રાજકોટ શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે અને એકત્રીસી રાતે જે જે જગ્યાઓ પર બધી પાર્ટીઓ થઈ છે એના ઉપર પણ પોલીસના વોચ રહેવાના છે અને કોઈ પણ રાતના સમયે કરે એના માટે પોલીસની કાર્યવાહી ચાલુ રહેશે સ્વાભાવિક રીતે રાત્રે બાર વાગે નવ વર્ષની ઉજવણી થતી હોય છે તો જે અન્ય શહેરોમાં જે અત્યારે છૂટ આપવામાં આવી છે એના પ્રમાણે સાડે બાર વાગે સુધીની અપને બંધ બંધ ક્લબોમાં એ રીતે આપને છૂટ પરવાનગી આપવામાં આવશે અને આધા જે નિયમ છે એ પ્રમાણે મંજૂરી આપશે